ઉપદેશ રાણા સહિતના હિન્દુત્વવાદી નેતાઓને પાકિસ્તાન અને નેપાળની ટોળકી સાથે મળી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ થકી ધમકી આપનાર મૂળ નંદુરબાર અને હાલ કઠોર ગામ રહેતા 27 વર્ષીય મૌલવી મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી અબુબકર ટીમોલને વરીમાતા રોડથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. આરોપી મૌલવી લસકાણાના ડાયમંડ નગર ખાતે ધાગાની ફેક્ટરીમાં મેનેજર છે. આરોપી મૌલવીએ કઠોર ગામના મદ્રેસામાં હાફિઝ અને આલિમ સુધીનો અભ્યાસ કર્યો છે. ઉપરાંત કઠોર અંબોલી ગામમાં મુસ્લિમ બાળકોને ઇસ્લામનું ખાનગી ટ્યુશન કરાવે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે મૌલવી સોહેલને પકડી એટલે કે છેલ્લા 20 દિવસથી ઓપરેશન હાથ ધર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે જાતે ફરિયાદી બની મૌલવી સામે ચીટિંગ અને IT એક્ટનો ગુનો નોંધી ધરપકડ કરી તેનો મોબાઈલ કબજે કર્યો. આગામી દિવસોમાં મૌલવીની પૂછપરછ કરવા NIA, ATS, Central IB, Central State આઈબીના અધિકારીઓ, ઓફિસરો સુરત આવશે અને સુરતમાં રહેતા અને સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપદેશ રાણાને પોલીસે સુરક્ષા પણ આપી છે. ઉપદેશ રાણાની હત્યા કરવા માટે તેણે તેના પાકિસ્તાની હેન્ડલર પાસેથી એક પિસ્તોલ પણ મંગાવી હતી. આરોપી મૌલવી સોહેલ ઉર્ફે મૌલવી અબુબકર ટીમોલ છેલ્લા દોઢ વર્ષથી પાકિસ્તાનના ડોગર અને નેપાળના શહેનાઝ સાથે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, લૂડો જેવી એપથી વાત કરતો હતો. મૌલવી સોહેલે પોલીસથી બચવા લાઓસ દેશના ઇન્ટરનેશનલ સિમ કાર્ડથી વોટ્સએપ ચલાવતો હતો. લાઓસ સાયબર ક્રાઇમનું એપી સેન્ટર છે. આ સાથે જ દેશના વોટ્સએપ નંબરથી ઉપદેશ રાણાને હિન્દુ ધર્મ વિરુદ્ધ ઉશ્કેરણી કરતા શબ્દો બોલ્યા હતા. એટલું જ નહીં, તેણે કમલેશ તિવારીની જેમ તેને પણ મારી નાખવાની ધમકી આપી હતી. હિન્દુવાદી નેતામાં ખાસ કરીને સુરતમાં સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપદેશ રાણા, હૈદરાબાદના હિન્દુવાદી નેતા રાજા સિંહ, એક news ચેનલના એડિટર ઇન ચીફ સુરેશ ચૌહાણ તેમજ નુપુર શર્માને મૌલવી અને પાકિસ્તાન ડોગર તેમજ નેપાળના શહેનાઝે અલગ અલગ સમયે સોશિયલ મીડિયાથી ધમકી આપી હતી. જ્યારે ઘણીવાર તો ગ્રુપમાં કોલ કરીને પણ ત્રણેય જણા વાત કરી ધમકી આપતા હતા. સાથે જ હવે આરોપી મૌલવી સોહેલ ઉર્ફે અબુબકર ટીમોલે ઉપદેશ રાણાની હત્યા કરવા માટે પાકિસ્તાન હેન્ડલર પાસેથી પિસ્તોલ મંગાવી હતી. તો આ સાથે જ હવે આરોપી સોહેલ બે કોમ વચ્ચે વિવાદ ઊભો કરવા માટે રાષ્ટ્રધ્વજના ફોટા સાથે ચેડા કર્યા હતા. એટલું જ નહીં, હિન્દુ ધર્મ બાબતે પોસ્ટ અને વિડીયો પર અભદ્ર કમેન્ટ પણ કરી હતી. સાથે 6 ડિસેમ્બરે બ્લેક ડે અંગેના ફોટો અને હિન્દુ દેવી દેવતાના મોર્ફ કરેલા બીભત્સ ફોટા સોશિયલ મીડિયાના ગ્રુપમાં viral કર્યા હતા. મૌલવીએ સોશિયલ મીડિયાના ગ્રુપમાં ઉપદેશ રાણાનો ફોટો મોકલી તેની હત્યા કરવા 1 કરોડની સોપારી આપી હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. ભારતમાં હિન્દુવાદી સંગઠનો દ્વારા નબીની ગુસ્તાખી કરવામાં આવે છે, તેઓને સીધા કરવાની જરૂર છે. આવી ઉશ્કેરણી કરનાર હિન્દુવાદી સંગઠનોના અગ્રણી મૌલવીએ સોશિયલ મીડિયાથી કોલ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી.
हुए हैं। इसका जो भी इन्होंने इनका जो टारगेट उन्होंने किया थ्रू सोशल मीडिया, थ्रू दूसरे डार्क वेब मीडिया, तो जो पाकिस्तान है, नेपाल है, वियतनाम है, इंडोनेशिया है और इनके साथ ये जुड़ा हुआ ग्रुप है ये जो है।
क्या कोई आतंकी कनेक्शन मान सकते हैं इसको या?
अभी इस तरह का जो ये कृत्य कर रहा है, टारगेट करना और दूसरे देश के साथ इस तरह से जुड़ के करना, प्लानिंग करना, तो हमारी इन्वेस्टिगेशन उस दिशा में भी चल रही है जो है।
अन्य एजेंसियों को मदद लेंगे?
हम बिल्कुल, हम अन्य से मदद लेंगे इसमें।
ये धार्मिक जो इसका स्कूल वगैरह चलाता है क्या वहाँ मौलवी है?
नहीं, इसका खुद का नहीं है, लेकिन मौलवी है, उसने शिक्षा लिया मौलवी के, तो वो जो बच्चे होते हैं उनको अपने घर पे या उसके आसपास जो रहने वाले घर के आसपास उनको अपने घर पे एजुकेशन देता है।
किसी इसकी मानसिकता को लेकर मतलब किसी को कोई साथ अड़ोसी पड़ोसी किसी के तरह का कोई कुछ हुआ हो?
अभी पड़ोसियों से इतना तो है प्राथमिक उसमें कि कट्टरता इसके उसमें लोग बोलते हैं, काफ़ी रेडिकलाइज्ड व्यक्ति है और काफ़ी जो धार्मिक उन्माद की बातों करता रहता है, ऐसा भी प्राथमिक हम लोग इंफॉर्मेशन।
हथियार भी पाकिस्तान या अदर कंट्री से मंगाने वाले थे ये लोग?
ये पाकिस्तान से बात की है कि वहाँ से जल्दी वेपन मांग रहा था, ये बार बार उनसे रिक्वेस्ट कर जल्दी वेपन भेजो जिससे हम अंजाम दे सकें जो। और पाकिस्तान से भी इनको एश्योरेंस मिल रहा था कि हम वेपन जल्दी जल्दी आपको मुहैया करा देंगे जो।
उसके लिए 1 करोड़ रुपए सुपारी?
नहीं, 1 करोड़ रुपया तो इसको मारने के लिए सुपारी, वेपन तो अलग से जो उसका है अलग से। आज सूरत शहर के चौक बाजार विस्तार में एक व्यक्ति की थोड़ा शंकास्पद हिलचाल की इंफॉर्मेशन Surat city crime branch को थी। उसके आधार पे उसको डिटेन किया गया और जो डिटेन किया गया व्यक्ति का उसका नाम है मौलवी सोहेल अबू बकर टिमोल, जो कि यहाँ पे कामरेज तालुका का कठोर गांव का रहने वाला है। और ये यहाँ पे एक धागा की फैक्ट्री है, उसके अंदर मैनेजर काम करता है और अपने गांव में ये धार्मिक एजुकेशन देता है बच्चों को। तो इसके जब ये इसको डिटेन किया गया, इसके मोबाइल फ़ोन में से बहुत सारी ऐसे भी चैटिंग और कॉल्स डिटेल मिली, जिसके अंदर जो ये यहाँ पे जो राष्ट्रीय सनातन संघ के राष्ट्रीय अध्यक्ष हैं मिस्टर उपदेश राणा, जो एक हिंदूवादी लीडर है, उनको जो है मारने का पूरी प्लानिंग, उसके साथ साथ एक एमएलए, हिंदूवादी एमएलए हैं हैदराबाद के श्री राजा सिंह जी, नुपुर शर्मा और इन लोग को जो इन्होंने, और सुदर्शन चैनल के एडिटर इन चीफ हैं सुरेश चौहान जी, इनको <coughs> धमकी देने का और इनको टारगेट करने के लिए इन लोग की पूरी चैटिंग और पूरी प्लानिंग उसमें इनके मोबाइल फ़ोन में से मिली, आरोपी के मोबाइल फ़ोन से। उसके बाद हम लोगों ने ये भी देखा कि इनके नंबर में पाकिस्तान और नेपाल के लोगों के साथ कंटिन्यूअस इनका जो टॉक हो रही है, <coughs> उनको 1 करोड़ रुपया देने की बात हो रही है मारने के लिए, और उसके अलावा वेपन मंगाने की बात हो रही है जो है कि वेपन मंगाया जाए पाकिस्तान से, उसके बाद ये टारगेट जल्दी जल्दी किया जाए। ये सारी जो चैटिंग्स मिली, उसके अलावा एक दूसरे धर्म की जो है धार्मिक भावना आहत हो, ऐसा भी बहुत सारे जो है ऑब्जेक्शनेबल बहुत सारी पोस्ट भी मिली उसमें से। तो उसके बेसिस पे चूँकि एकदम पूरा फेक डॉक्यूमेंट लेके वर्चुअल नंबर एक लाओस जो कंट्री है उसका नंबर से ये ऑपरेट करते थे और अपने टारगेट को पाकिस्तान, नेपाल और ये नंबर जो सूरत का जो नंबर है, जो लाओस के वर्चुअल नंबर है, उसको करके ये अपने टारगेट को कनेक्ट कर लिया करते थे ग्रुप में और उसको जान से मारने की धमकी देना और ये गाली गलौज वगैरह करते थे जो। तो उपदेश राणा की इसके बारे में एक पिछले महीने मार्च के महीने में सूरत में भी एक गुना भी दाखिल कराया था उन्होंने कि उनकी जान से मारने की धमकी दी गई। तो इसमें वो भी निकला, सारी कॉल डिटेल्स फ्रीक्वेंट इनके साथ कॉल पे बातें हो रही हैं, चैटिंग हो रही है अपने टारगेट को टारगेट करने के लिए। तो इसको दिशा में अभी पूरी क्राइम ब्रांच की टीम अलग अलग टीम बना के कार्रवाई कर रही है। अभी प्राथमिक दृष्टि ये जो मौलवी सोहेल है, ये काफ़ी रेडिकलाइज्ड व्यक्ति है, 27 साल इसकी उम्र है और काफ़ी जो धार्मिक उन्माद से भरा हुआ व्यक्ति है ये। तो और क्या क्या ये लोग करने वाले थे, किसी और को टारगेट करने वाले थे, कब करने वाले, इनके साथ कौन है, वो हमारी अभी इन्वेस्टिगेशन चल रही है।
ये जो पाकिस्तान से कनेक्शन है, तो वो किस तरह के लोग हैं पाकिस्तान से?
पाकिस्तान का जो नंबर है +92 का नंबर है, नेपाल का नंबर है। तो वहाँ पे जो हम लोग अभी अंदेशा है कि वहाँ का हैंडलर है, कोई हैंडलर के साथ ही कांटेक्ट में, उसके लिए हमें जो कंसर्न एजेंसीज हैं उनके साथ भी हम लोग कांटेक्ट कर रहे हैं।
सर, ये घटना को कब अंजाम देने वाले थे, ऐसा कुछ टाइम पीरियड इन्होंने बताया?
ये जल्दी से जल्दी इसको कि एक टारगेट हमारा गुजरात में ही है और ये इनका हिंट जो उपदेश राणा की तरफ था कि टारगेट है उसको जल्दी जल्दी अंजाम देने का है, वेपन जल्दी भेजो तो ये अंजाम दिया जा सके, जो है इस तरह की पूरी अभी उसके अंदर चैटिंग है।
सर, ये जो चैटिंग है उसमें सोशल मीडिया के अलावा गेम ऐप की भी बात है, क्या है सर?
उसमें कई बार क्या होता है कि इनको पता होता है कि एजेंसीज ध्यान रखती हैं, तो उससे बचने के लिए ना अलग अलग ऐसे ऐप जो ध्यान में भी ना आए और वहाँ पे पकड़े नहीं जाए, उस तरह से। तो इससे भी इनका इरादा एकदम क्लियर होता है कि अलग अलग ऐप के थ्रू जो इस तरह से आपस में एक दूसरे देशों के साथ चैटिंग कर रहे हैं।
सर, ये जो भी टारगेट थे उनको अलग अलग नाम से ये करते थे, तो उसमें कौन से राजा सिंह के लिए या उपदेश के लिए कौन से?
इन्होंने सारे टारगेट को अपना अलग अलग कुछ एक कोड वर्ड दे रहे थे, जैसे उपदेश राणा के नाम से इन्होंने ढक्कन को उड़ाना है, ढक्कन को जल्दी मारना है, तो उनको उपदेश राणा के लिए, तो बाकी लोग के लिए इन्होंने नंबर उनके इकट्ठा कर लिए थे। इनकी प्लानिंग चल रही थी कि उनको भी कनेक्ट करके अपने वर्चुअल ग्रुप में कनेक्ट करके जान से मारने की धमकी भी देना और उसके बाद इनको ग्रुप में गाली भी देना और साथों साथ एग्जीक्यूट करना है, उसकी पूरी प्लानिंग हमें तरह से चैट में से हमको अभी तक मिली हुई है।
सर, लोकसभा चुनाव के पहले जो अभी बाकी के चरण है उस दरमियान कुछ एंटी नेशनल या एंटी सोशल करने का कोई इरादा लग रहा है?
ये भी हमारा इलेक्शन भी देश में चल रहे हैं जो कि 4 जून तक है, एक महीना भी बाकी है। तो इनके इस तरह के अगर अंजाम देते हैं तो इससे कौमी वैमनस जो है, कम्युनल हारमोनी डिस्टर्ब होती है जो है, और उसके बाद जो इसका भी ये लोग लाभ ले सकते हैं। तो उस लाइन में भी इनका जो जिस ढंग से ये इनका टारगेट ही है कि हिंदूवादी नेताओं के मारने का है, तो एक कम्युनल हारमोनी देश की बिगड़े उस तरह के भी कृत्य एकदम फलित होता है।
प्राथमिक पूछताछ में सर उसमें कुछ ऐसा बताया कि इन लोगों को टारगेट क्यों करना चाहता था, क्या वजह थी, उसको किस बात से खराब लग रहा था?
इनको लगा ये सारे लोग जो है इस्लाम के विरुद्ध इन्होंने कभी बोला है, कभी इन्होंने इनका जो रवैया रहा है वो जो प्रो हिंदूवादी ज़्यादा रहता है, इस्लाम पे इन्होंने कभी कभी कमेंट्स करते हैं। तो इन्होंने ये बोला है कि नबी की गुस्ताखी में जिसने जो गुस्ताखी किया उसको किसी को छोड़ा नहीं जाएगा, उसको जो हम लोग हेल में मतलब नर्क में भेज देंगे जो है। तो इस कोड के अंदर इनका सारा ग्रुप की चैटिंग वगैरह होती थी।
सर, मौलाना का पूरा प्रोफाइल क्या है, कितनी एज है, कहाँ रहता था, कुछ पढ़ा इनकी फैमिली में?
मौलाना ये कामरेज तालुका है सूरत ज़िले का, वहाँ पे कठोर गांव है, कठोर गांव का वतनी है ये, 27 साल उम्र है इसकी है। और ये अपने दो धागा फैक्ट्री में मैनेजर के साथ साथ अपना कठोर गांव में बच्चों को धार्मिक जो एजुकेशन भी देने का काम करता है।
जिन ग्रुप।
આજે સુરતમાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક આરોપી જેના નામ આપના મૂળ રહેવાસી કામરેજ તાલુકાના કઠોર ગામ આવે છે, એના મૌલવી છે મૌલવી સોહેલ અબુબકર ટિમોલ, જેના ઉંમર 27 વર્ષ છે, એના ડિટેન કર્યા. એક બાતમી હતી કે કોઈ એન્ટી નેશનલ એક્ટિવિટીમાં આ માણસ જો થોડા એક્ટિવ છે. એના જ્યારે ડિટેન કર્યા પછી જો એના પાસેથી મોબાઈલ ફોન વગેરેને એના સર્ચ કર્યા જોઈએ તો મોબાઈલ ફોન ઉપર જો અમે ડિટેલ મળી જોઈએ, જેમાં ખાસ કરીને આ આરોપી ના પાકિસ્તાનના નંબરો સાથે, ત્યાં નેપાળના નંબરો સાથે અને બીજા અન્ય દેશોના નંબરો સાથે આ વર્ચ્યુઅલ નંબર સાથે જો લાઓસ દેશના એક નંબર મેળવીને એના સાથે આ કનેક્ટેડ હતા જોઈએ. જેમાં ખાસ કરીને એના ટાર્ગેટ તરીકે જો હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જો આપણા સુરતમાં રહે છે ઉપદેશ રાણા, એના મારવા માટે જો એના પૂરા એના પ્લાનિંગ અને એના માટે જો 1 કરોડ રૂપિયા આપવા માટે જો આ જો વ્યવસ્થા કરવા માટે આમાં પૂરી જો ચેટિંગ છે એની કે અમે 1 કરોડ રૂપિયા આપીશ એના મારવા માટે અને વેપન પિસ્ટલ મંગાવવા માટે જો પાકિસ્તાનના જો એના હેન્ડલર છે એના સાથે જો એની વાતચીત, આ બધા એના અમે પુરાવા મળ્યા. અને ફર્ધર જો એ જ્યારે જ્યારે પૂરા અમે લોકો ખંગાલા જો અને જોયા મોબાઈલમાં, તો મોબાઈલમાં ઘણી બધી એવી ડિટેલો મળી જોઈએ કે જેમાં આ લોકો આ ઉપદેશ રાણાના આપણા વર્ચ્યુઅલ નંબર ઉપર જો ગ્રુપમાં એડ કરીને આ બધા પાકિસ્તાનના હેન્ડલર, નેપાળના હેન્ડલર અને એના વર્ચ્યુઅલ લાઓસના હેન્ડલર નંબર સાથે જો એના ગ્રુપમાં લઈને એના જાન મારી નાખવાની ધમકી આપવાના બી આ કૃત્ય કરેલા છે, એવું પણ એમાંથી આપણે એને પ્રૂફ મળે. અને સાથોસાથ કે આપણા જે રીતે કમલેશ તિવારીના મર્ડર યુપીમાં થયા હતા, આ જ રીતે તમારા સાથે બી થશે જોઈએ, આ પ્રકારના ધમકીઓ એમના આપવામાં આવી. અને સાથોસાથ જો એના ગ્રુપમાંથી અમુક જો અમે લોકોને ફોટોગ્રાફ્સ અને નામો મળ્યા, જેમાં નુપુર શર્માના છે જો એ, અને સુદર્શન ચેનલના એડિટર ઇન ચીફ છે મિસ્ટર સુરેશ ચૌહાણજી છે એના છે જો એ, અને હૈદરાબાદની હિન્દુવાદી આપણા એમએલએ છે રાજા સિંહજી જો. આ બધા લોકોના બી નામ અને પ્લાનિંગ કે એના બી ધમકી આપીને એના બી ટાર્ગેટ કરવાની જોઈએ કઈ રીતે કરીએ, જો આ બધા બી ચેટિંગો આમાં એના સાથે મળ્યા છે અને કોલ્સને બી ડિટેલ મળે છે, જો આ રીતે જો કોલ કરતા હોય છે. તો આ ડિટેલ પછી જો આ જો કઠોર ગામનો વતની છે, અહીંયા આપણા એક ફેક્ટરીમાં જો લસકાણા ડાયમંડ નગર ખાતે એક ધાગાનો ફેક્ટરી આવે છે, ત્યાં જો એક મેનેજર તરીકે પણ કામ કરે છે. સાથોસાથ આપણા કઠોર ગામમાં થોડા બાળકોને જો એ ધાર્મિક શિક્ષા પણ આપે છે, એનાથી બી કમાઈ કરતા હોય છે. અને આ વ્યક્તિના પાસેથી જેટલા ફર્ધર અમે ડિટેલ અત્યારે અમે સર્ચ કરીએ છીએ જોઈએ અને એના જો કેટલા લોકોના આ જો ટાર્ગેટ કરતા હતા, અને એવું પણ સ્પેસિફિક બતાવે છે કે આપણા એક ટાર્ગેટ આપણા ગુજરાતમાં છે જેના તાત્કાલિક આપણા કરવાની જરૂરત છે. તો આ દિશામાં અને સાથોસાથ જેટલા બી ફર્ધર આ લોકો ગ્રુપમાં માણસો છે, કેટલા લોકોના ધમકી આપેલ છે, ધમકી આપવાના પ્રયત્નો કરી રહ્યા છે, આ તમામ અમે લોકો એના ચકાસણી અત્યારે ચાલુ છે. અને એના ઘણા બધા જો ધાર્મિક લાગણી દુભાય આ પ્રકારના બી ઘણી બધી ફોટાઓ, ઘણી બધી કમેન્ટ્સ બી એના મોબાઈલમાંથી મળેલા છે. એના હિસાબથી જો ફેક ડોક્યુમેન્ટ્સ બનાવીને મોબાઈલ નંબર લીધા અને પછી વોટ્સએપ બિઝનેસ ચાલુ કરીને વર્ચ્યુઅલ નંબર ઉપર કોલ કરે, એના લઈને જો અમે લોકો ક્રાઇમ બ્રાન્ચમાં એક ગુનાઓ દાખલ કરે છે, જેમાં અત્યારે એના ધરપકડ કરવામાં આવી છે. અને ફર્ધર જો રિમાન્ડ પછી આગળના કાર્યવાહી કરવા માટે કે આ લોકોને બીજા કોણ કોણ છે અને કેટલા ઓર બીજા લીડર્સને આ લોકો ટાર્ગેટ કરવાના હતા, આ દિશામાં જો તપાસ થવાની છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા લોકોને પણ ધમકી આપવાની હતી? કોઈ બીજા કોઈ રાજકીય નેતા હોય અથવા તો કોઈ બીજો મોટા માથા હોય, કોઈ સામે આવ્યું?
આમાં આ લોકોને અત્યારે જો તાત્કાલિક જો ટાર્ગેટ કરવાના હતા ઉપદેશ રાણા, જો આપણા હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ, જો સુરત ખાતે જ રહે છે, અને સાથોસાથ જો એમએલએ આપણા હિન્દુવાદી એમએલએ છે હૈદરાબાદના શ્રી રાજાસિંહજી અને નુપુર શર્મા અત્યારે જો દિલ્હીમાં રહે છે, એના કરવાના હતા જો ટાર્ગેટ જોઈએ. અને એના સાથોસાથ જો એ જેટલા બી અન્ય જો હિન્દુ લીડર્સ છે એના બી આ લોકો જો ચર્ચા કરે છે કે એના બી ફ્યુચરમાં અમે લિસ્ટ બનાવો અને આ લોકોને બી ટાર્ગેટ કરતા રહીએ, આ પ્રકારના અત્યારે એના પ્લાનિંગ પૂરી એના ડિટેલ ઉપરથી તો ફલિત થાય છે.
સર, ઇલેક્શનને લઈને કોઈ ટાર્ગેટ હતો કે એ રીતે માહિતી મળી રહી છે કે?
એના ધ્યાનમાં રાખીને અત્યારે લોકસભાની ચૂંટણી બી છે, ત્યારે આ કોઈ બીજા પ્લાનિંગ આ લોકો જો કોઈ રાજકીય નેતાઓ માટે હતા કે નહીં એના બારેમાં અત્યારે મેં પૂછપરછ ચાલુ છે અને આ દિશામાં બી અમારી ટીમો જો કામ કરી રહી છે. જો
સાહેબ, આને નંબર કોણ આપતું હતું?
જલ્દી એના પૂરા સોશિયલ મીડિયા અને વોટ્સએપ જો ગ્રુપ હતા આ નંબર જો એના અહીંયા નંબર વાપરતા હતા, જો વોટ્સએપ બિઝનેસ એટલે વર્ચ્યુઅલ નંબર ઉપર, એના સાથે જો પાકિસ્તાનના નંબરો અમારી પાસે છે, નેપાળના નંબરો છે જો એ, આ તો બે એવા નંબર જો કન્ટિન્યુઅસ એના સાથે ફોટો શેરિંગ કરવાના, ટાર્ગેટના ડિટેલ શેરિંગ કરવાના, ફોટો મોકલવાના અને અલગ અલગ ચીજો લખવાના કે રેસ્ટ ઇન હેલ, આ પ્રકારના એના ફોટો સાથે જો ક્રોસ મારીને આ બધા એના સાથે કરે. તો એના સિવાય બી ઘણા બધા જો બીજા નંબરો છે, વિયેતનામ, ઇન્ડોનેશિયા, કઝાકિસ્તાન, આ પ્રકારના બી નંબરો છે, પરંતુ અત્યારે મેક્સિમમ જો એના ચેટિંગ થઈ છે પાકિસ્તાન અને નેપાળના નંબરો ઉપર છે.
સર, કેટલા સમયથી શરૂઆત કરેલી અને કેટલા વર્ષથી?
લગભગ 1.5 વર્ષથી આ ફિલ્ડમાં જો એક્ટિવ હતા આ વ્યક્તિ. જો અત્યારે જો પ્રાથમિક પૂછપરછમાં નીકળ્યા છે કે આ થોડા રેડિકલાઇઝ બી છે, એકદમ જેના ધાર્મિક ઉન્માદવાળા ધરાવતા વ્યક્તિ છે જો એ, અને છેલ્લા 1.5 વર્ષથી વધારે એક્ટિવ છે આજે.
સર, કારણ શું છે? કેમ કે ધમકી જ આપવાના, આ વ્યક્તિઓને ધમકી આપવાના.
આ જો એના જે રીતે મેં બતાવ્યું, થોડા રેડિકલાઇઝ છે, થોડા એકદમ જો ફંડામેન્ટલિસ્ટ આના નેચરના વ્યક્તિ છે જો એ, જો બહુ એના બહુ કડક વિચારો છે જો એ ધાર્મિક ભાવનાઓને લઈને જો એ, એના લઈને કે જેટલા બી લોકો એના પર્પસ એવું હતા કે જો નબીના ગુસ્તાખીમાં જેટલા લોકો આ રીતે ગુસ્તાખી કરશે એના કોઈને છોડવામાં નહીં આવશે, આ આપના કોટ સાથે જો આ લોકો આપસમાં શેર કરતા હતા. તો
સર, આ જે રાજા સિંહ છે અને નુપુર શર્મા છે, એમને પણ ધમકી આપી ચૂક્યા છે?
નહીં, અત્યારે જો ગ્રુપમાં છે કે એના આ લોકો પ્લાન કરતા હતા કે એટલા લોકો છે, ફોટો ડિટેલ લઈ લીધા છે કે નંબરો આવી ગયા છે, અબ એના ધમકી આપી, આ પ્રકારના ચેટિંગ છે. અત્યાર સુધી ત્યાં ધમકી આપેલા છે એવા નથી આવ્યા છે, લેકિન ગ્રુપમાં જો ચેટિંગ છે કે આ નંબરો મેળવી લીધા છે, ડિટેલ મેળવી લીધા છે, અબ આ લોકોને ધમકી આપીએ. આ લોકો કરે શું છે કે એના બી આપણે કોલ ડિટેલમાં ચૂંકિ બધા વર્ચ્યુઅલ નંબરો છે, એના મોબાઈલ નંબર મળે તો એના બી ગ્રુપમાં એડ કરી દે અને પછી એના ધમકી આપવાના ચાલુ કરે આ લોકો એક સાથે છે.
સર, સોશિયલ મીડિયા સિવાય જે વોટ્સઅપ છે ને આ ઉપરાંત આ ચેટિંગમાં આ લોકોએ મેન્શન કર્યું છે કે લૂડો પર આવો, તો કોઈ ગેમ એપ થકી આ લોકો ચેટિંગ કરતા હતા, કંઈક સંવેદનશીલ એવું પણ લાગી રહ્યું છે.
નહીં, બિલકુલ લાગી રહ્યા છે કે આ લોકો એવા એપ જો કે સિક્યુરિટી એજન્સીસના થોડા પરવ્યુથી એના થોડા દિક્કત પડતી હોય તો આ પ્રકારના એપ ઉપર બી આ લોકો વાતો. આ જો ધમકીઓ તો આપેલી છે જો એ, આમાં તો જો જૂના ગુનાઓ બી છે, એક ગુના દાખલ થયા છે અહીંયા સુરત સિટીમાં, આ બી એક ડિટેક્ટ થશે જો એ, જો ઉપદેશ રાણાને ધમકી આપી હતી જો એ, અને જો નંબર હતા આ બી નંબર અમે લોકો મળી ગયા છે. એના સાથે સાથે જો વેપન મંગાવવાના, પૈસા કરવાના, વેપનના આ બધા ડિટેલોથી એકદમ સ્પષ્ટ થાય છે કે આ લોકો પૂરા પ્લાનિંગમાં હતા કે ક્રાઇમ ક્યારે પણ કમિટ કરી શકે છે.
સાહેબ, આમને કોઈ
સર, આ માટે તૈયારીઓ પણ કરી લીધી છે? કોઈને હાયર કર્યું હોય કે કંઈક ગ્રુપ બનાવ્યું હોય યુવાનોનું?
જો આ ગ્રુપમાં જેટલા બી અભી આવી છે ફર્ધર અમે લોકો થોડા પૂછપરછ કરીએ છીએ, પછી આપના સાથે શેર કરીશ અમે.
સર, આમની કોઈ બીજા કોઈ વ્યક્તિ સંકળાયેલા હોય એવું કોઈ?
આતંકવાદી કનેક્શન ખરા?
આતંકવાદી કનેક્શન ખરા કોઈ આનું?
આ તો એક તરહ સે આ જ પ્રકારના કૃત્ય છે જો એ એન્ટી નેશનલ જો એ, તો એના ફર્ધર અમે લોકો કરીને પછી જો એજન્સી છે એના સાથે કોન્ટેક્ટ કરીશું ફર્ધર ડિટેલ માટે.
સર, આમની પાછળ કોઈ બીજા કોઈ વ્યક્તિ કોઈ સપોર્ટ કરતા હોય કે એ રીતનું કોઈ માહિતી સામે આવી ગઈ?
આ બી શક બની શકે, લેકિન એના માટે અત્યારે અમે ડિટેલમાં ઇન્ટ્રોગેશન એકવાર એના કરી લઈએ, પછી આ નીકળશે જોઈએ કે એના સાથે પાછળ કોણ કોણ છે, યા લોકલી યા આપના રાજ્યમાં અથવા આપના દેશમાં કોણ કોણ બીજા સાથે સંકળાયેલા ગ્રુપમાં છે.
અને સર, પકડાયા ક્યાંથી?
ચોક બજારમાંથી પકડાય. આપણે ઇન્ફોર્મેશન હતી જોઈએ કે એક વ્યક્તિ આ પ્રકારની થોડા એક્ટિવિટી છે, તો આજે ક્રાઇમ બ્રાન્ચ ટીમે ચોક બજારમાંથી એને ફુલવાડી ચોક, ભરી માતા ફુલવાડી ખાડી રોડ, ત્યાં ચોક બજારમાંથી ત્યાંથી પકડાય છે.
વોટ્સઅપ ચેટના આધારે જ ઝડપ્યો સાહેબ?
એના જે ડાઉટ હતા, ઘણા દિવસો સે વાચ બી ચાલતી હતી. જ્યારે મળ્યા તો એના મોબાઈલ ફોન જો વિવો કંપનીને મળ્યા, એના અંદર પૂરા સર્ચ કર્યા તો પૂરી ડિટેલો નીકળી. અને અત્યારે એવું પણ ફલી પોતે મતલબ આવ્યા છે કે જો જૂના ધમકી આપવામાં સામેલ હતા. જો
સર, ફેમિલીમાં કોઈ કોણ કોણ છે, કોઈ બેકગ્રાઉન્ડ?
આ ફેમિલીમાં આપણા સાથે અમે ડિટેલ અભી શેર કરી દઈશ કોણ કોણ લોકો છે.
સર, કોઈ ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં સામે આવ્યું છે કે આ કોઈ અધર કન્ટ્રીથી થઈ હોય?
નહીં, અભી ટ્રાન્ઝેક્શન બારેમાં તો અમારી અભી તપાસ ચાલુ છે, લેકિન જે રીતે પૈસાના લેતી હતી ને બાતો, એક ખોખાના કરોડના બાતો, વેપનના બાતો જોઈએ તો ફર્ધર કોઈ બીજા મોડથી ટ્રાન્ઝેક્શન થયા છે કે નહીં, આ સમગ્ર વિવરણ અમે કરીને પછી જો ફર્ધર ડિટેલ રહેશે અમે આપની સાથે શેર કરીશું.
સર, આરોપી પર કોઈ અગાઉ કોઈ ગુનાઓ છે?
ગુનો તો નહીં અત્યાર સુધી તો અમે જો ઈ ગુજકોપમાં જોયા તો અત્યાર સુધી કોઈ ગુનો નથી, લેકિન છતાં કોઈ એનાથી બહાર રહી ગયા તો એના અમે બી કરાઈ કરીએ છીએ.
કિશન ભરવાડનો એક કેસ બની ગયો છે ગુજરાતમાં, એમાં પણ મૌલવીએ એના કંઈક બીજા લોકોની માનસિકતા ફેરવી નાખી હતી, જેહાદી એવું કંઈ કર્યું?
આ કેસમાં કમલેશ તિવારી અને કિશન ભરવાડ આ બંને કેસીસના બી આ લોકો જિક્ર કરે છે જો કે જે રીતે થયા છે આ રીતે આ લોકોને બી કરીએ જોઈએ.
સુરતમાં કોઈ યુવાનોને આ લોકોએ ટાર્ગેટ કર્યા છે ખરા કે ભાઈ જેહાદી માનસિકતામાં?
ને એના લઈને હું આપને સાથે બધી ડિટેલો શેર કરીશ આ તમામ દિશાઓ ઉપર જો કે કોના સાથે કોન્ટેક્ટ છે, ક્યોંકિ આ ઘણા બધા લોકોને પઢાવે છે ધાર્મિક ચીજો, તો ઘણા બધા લોકોને બ્રેન વોશ બી કર્યા હોય એવું પણ શક્યતા રહે છે. લેકિન ફર્ધર ડિટેલ આવ્યા પછી જ આજ હું આપની સાથે શેર.
Naresh Simran, CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.